Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી આખું વરસ સ્ટોર કરી શકાય એવું આદુ લસણ અને કાચી કેરીનું અથાણું. આ અથાણું બહુ ટેસ્ટી એવું લાગે છે અને બનાવવામાં એકદમ સહેલું છે. તો અથાણાને એકવાર બનાવી એને કેવી રીતે સ્ટોર કરવા, સાથે અથાણા માટે કેરી તમારે કેવી પસંદ કરવી જેનાથી તમારું અથાણું આખા વરસ માટે બિલકુલ ખરાબ ના થાય, અને સાથે એ કેરીને અથાણામાં કેવી રીતે ઉમેરવી, અથાણાનો કલર આખા વર્ષ માટે લાલ ચટાક રહે એના માટે શું ધ્યાન રાખવું, એ બધી નાની નાની ટિપ્સ અને ટ્રિક્સ હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને આ અથાણાની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં આખા વર્ષ માટે આદુ લસણ અને કાચી કેરીનું અથાણું બનાવવા અહીંયા મેં પાંચસો ગ્રામ કેરી લીધી છે. તો એકદમ મોટી સાઇઝની કડક અને એકદમ સરસ તાજી આપણે કેરી પસંદ કરવાની જ્યારે આપણે અથાણું આખા વર્ષ માટે બનાવતા હોઈએ. અને આ જે કેરી છે એને તમે કાપો તો એ અંદરથી એકદમ સફેદ હોય એવી કેરી તમારે અથાણા માટે પસંદ કરવાની છે. અહીંયા મેં રાજાપુરી કેરી લીધી છે. જો તમને આ મળે તો તમે આ જ વાપરજો. આ કેરીમાં ખટાશનું પ્રમાણ વધારે હોવાથી આપણા અથાણા આખા વર્ષ માટે ખરાબ નથી થતા. હવે મેં જે કેરી લીધી છે એને મેં એકદમ સારી રીતે ધોઈ કોરી કરી લીધી અને પછી આ કેરીમાંથી આપણે આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અથાણામાં તમને કેરીનું જેવડું પીસ જોવે એવડા તમે કેરીના ટુકડા કરી શકો છો. હું અત્યારે મીડિયમ સાઇઝના કરું છું, તમે આનાથી મોટા કે હજી આનાથી નાના, તમને જે રીતે કેરીના ટુકડા ગમે એ રીતે કરી શકો છો. બધા જ કેરીના ટુકડા થઈ ગયા છે. તો હવે આ કેરીની અંદર જે કાંઈ પણ પાણીનો ભાગ છે એને આપણે કાઢવાનો છે. એના માટે આપણે જે કેરીના ટુકડા કર્યા ને એને એક મોટા અને પહોળા વાસણમાં ઉમેરી દઈશું. સાથે આપણે આમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. જો તમે રેગ્યુલર ખાવામાં સિંધાળું મીઠું વાપરતા હોય તો તમારે અથાણામાં સાદું મીઠું જ વાપરવાનું, જેથી તમારા અથાણા આખા વર્ષ માટે સારા રહે. સાથે એક ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર આપણે કેરીમાં ઉમેરી દઈશું અને આ મીઠું હળદરને કેરી સાથે સરસ મિક્સ કરી દઈશું. તો કેરીમાં રહેલી ખટાશ જ્યારે નમકની ખારાશને મળશે ત્યારે એ કેરીમાં રહેલું બધું જ પાણી અલગ કરી દેશે. તો હવે આ રીતે કેરીને તમારે હળદર મીઠા સાથે મિક્સ કરી રાખ કરી અને ચારથી પાંચ કલાક માટે રાખી દેવાની, જેથી એમાં રહેલું બધું જ પાણી અલગ થઈ જશે.
તો લગભગ પાંચ કલાક જેટલો સમય થયો છે અને હવે તમે જુઓ, કેરીની જે લીલી છાલ હતી એ થોડી સોફ્ટ થઈને પીળી થઈ ગઈ છે, સાથે એમાં જે કંઈ પણ પાણી હતું એ પણ અલગ થઈ ગયું છે. આ જે પાણી અલગ થયું આને ખાટું પાણી કહેવાય. આને તમે ગરમર, ડાળા, કેળાના અથાણામાં વાપરી શકો છો. તો આ પાણી આખા વર્ષ માટે ખરાબ નથી થતું. આને તમે કોઈ પણ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. હવે આપણી જે કેરીના ટુકડા છે એને આપણે ડ્રાય કરવાના છે, પાણીમાંથી કાઢી લેવાના છે. તો એના માટે મેં એક નીચે ન્યૂઝપેપર રાખ્યું, એના ઉપર કોટનનું કપડું પાથરી દઈશું અને પછી કેરીના ટુકડાને આ રીતે આપણે સૂકવી દઈશું. તો આ કેરીના ટુકડાને તમારે પંખામાં નથી સૂકવવાના, પંખા નીચે અને તડકામાં તો બિલકુલ નથી સૂકવવાના. બસ ઘરમાં તમારે આ કેરીના ટુકડા કોઈ એક જગ્યાએ એકથી બે કલાક માટે સૂકવી દેવાના, જેથી એની ઉપર જે કાંઈ પણ એક્સ્ટ્રા પાણી હોય એ બધું ડ્રાય થઈ જાય. અને આ જે પાણી વધ્યું આને તમે કાચની બોટલમાં ભરીને સ્ટોર કરી શકો છો. હવે અહીંયા લગભગ ચાર બે કલાક પછી તમે જોઈ શકો છો આપણા કેરીના ટુકડા એકદમ સારી રીતે ડ્રાય થઈ ગયા છે. તો આને કેવી રીતે ચેક કરવા એ તમને બતાવું. કેરીના ટુકડાને તમારે દબાવી અને ચેક કરવાનું. કેરીના ટુકડાને દબાવતા જો એની સાઇડ્સ તમને ભીની ના લાગે, મતલબ કેરીના ટુકડા ડ્રાય થઈ ગયા છે. જો તમને સાઇડ્સ એની ભીની લાગતી હોય તો આને હજી તમે અડધાથી એક કલાક માટે સુકાવા દેજો. તો સરસ કેરીના ટુકડા સુકાઈ ગયા, તો માપ માટે આપણે એને એક બાઉલમાં લઈ લેશું. અહીંયા આપણે પાંચસો ગ્રામ કેરી લીધી હતી, જેને કટ કરી અને પાણી કાઢ્યા પછી ચારસો ગ્રામ થઈ ગઈ છે. સાથે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલું સિંગતેલ લીધું છે. સિંગતેલનો સ્વાદ અથાણામાં એકદમ સરસ લાગે છે. હવે જેટલી કેરી લીધી છે એના કરતાં અડધું એટલે કે બસો ગ્રામ જેટલું લસણ લેશું અને લસણ કરતાં અડધું એટલે કે સો ગ્રામ જેટલું આદું લેવાનું છે. અહીંયા મેં બસો ગ્રામ જેટલો અથાણાનો મસાલો લીધો છે. આ અથાણાનો મસાલો ઘરે કેવી રીતે બનાવવો એની રેસીપી મેં પહેલેથી તમારી સાથે શેર કરેલી છે. હવે સૌથી પહેલાં આપણે જે લસણ લીધું છે ને એને આપણે ચોપ કરી લેશું. અહીંયા લસણને ચોપ કરવા માટે હું અગારોનું ચોપર વાપરી રહી છું. આ ચોપર સ્ટેનલેસ સ્ટીલ બ્લેડ સાથે આવે છે અને આની અંદર ચોપિંગ ખૂબ જ સરસ થાય છે. તો બ્લેડને આપણે ચોપરમાં રાખી અને લસણ ઉમેરી દઈશું. લસણને આપણે એકદમ ઝીણું ચોપ નથી કરવાનું, થોડું આપણું લસણ અધકચરું એવું ચોપ થાય એટલું જ ચોપ કરવાનું છે. તો ઉપરથી આ રીતે પ્રેસ કરી અને આપણે લસણને ચોપ કરી લેશું. એકથી બે જ વાર તમે ચોપ કરશો ને એટલે એકદમ સરસ મજાનું અથાણા માટે આપણે જેવું લસણ જોઈએ છે એવું ચોપ થઈ જશે. અહીંયા તમે જુઓ, આપણી લસણની કળીના બેથી ત્રણ ભાગ થયા એ રીતનું લસણ ચોપ થઈ ગયું છે. હવે આપણે જે આદું લીધું છે એની આપણે છાલ ઉતારી લેશું.
તો તમને જો આદું વધારે ભાવે તો ટ્રેડિશનલી આ જે અથાણું છે એમાં તમે જેટલું લસણ લો એટલું જ તમારે આદું લેવાનું હોય છે. પણ મારા ઘરમાં તીખાશ થોડી ઓછી ખવાય છે એટલે હું આદું થોડું ઓછું વાપરી રહી છું, એટલે મેં લસણ કરતાં અડધું આદું લીધું છે. તમારે બસો ગ્રામ લસણ સાથે બસો ગ્રામ આદું લેવું હોય તો તમે એમ પણ કરી શકો છો. તો અહીંયા આપણે જે આદું લીધું છે ને એને પણ આપણે ચોપ કરવાનું છે. તમે ખમણીને પણ આદું ઉમેરી શકો છો, પણ હું લસણ અને આદું બંનેને ચોપ કરી રહી છું. તો આદુની છાલ કાઢી આ રીતે મેં એના મોટા મોટા ટુકડા કરી લીધા. તો આપણે જે ચોપરમાં લસણ ચોપ કર્યું છે ને એ જ ચોપરમાં આદુને પણ ચોપ કરી લેશું. તો આ રીતે આદુને મેં ચોપરમાં ઉમેરી દીધું અને અગારોના ચોપરમાં આપણે એકદમ સારી રીતે આદુને પણ ચોપ કરી લેશું. હવે તમે અહીંયા જોઈ શકો છો સારી રીતે આપણું આદુ ચોપ થઈ ગયું છે. તમારે આ ચોપર લેવું હોય તો મેં લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો બસ આ રીતે આપણું આદુ ઝીણું ઝીણું ચોપ થઈ જાય એટલે હવે આપણે અથાણું બનાવીશું. તો અથાણું બનાવવા માટે આપણે જે તેલ લીધું છે એ તેલને આપણે એક પોળા વાસણમાં ઉમેરી દઈશું. અહીંયા મેં સ્ટીલની કઢાઈ લીધી છે, તમે કોઈ પણ લઈ શકો છો, પણ સ્ટીલની કઢાઈ અથાણા માટે લો તો વધારે સારું. અહીંયા આપણે તેલ મીડિયમ ગરમ કરવાનું છે. તો થોડું આપણું તેલ ગરમ થાય ને એટલે આ રીતે લસણ ઉમેરીને ચેક કરો તો તમે જુઓ લસણ સરસ ક્રેકલ થાય છે. તો બસ આટલું તેલ ગરમ થાય એટલે તરત જ આપણે એમાં લસણ ઉમેરી દઈશું. લસણ ઉમેર્યા પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે લસણને ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે ચલાવતા ચલાવતા થોડું ફ્રાય કરી લેશું અથવા તો લસણને થોડું સાતળી લેશું. તેલની ક્વોન્ટિટી વધારે છે એટલે લસણ એકદમ સરસ મજાનું ફ્રાય થઈ જશે. હલકો તમને લસણનો કલર ચેન્જ થતો દેખાય ને લગભગ ત્રણેક મિનિટ જેવો, એટલે તરત જ તમારે એમાં આદું ઉમેરી દેવાનું છે. તો હું આ રીતે જે ચોપ કરેલું આદું છે એને ઉમેરી દઈશ અને એને પણ આપણે લસણ સાથે સારી રીતે બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેશું. તો અહીંયા આપણે આદુ અને લસણનો કલર ચેન્જ ના થાય પણ એકદમ સારી રીતે એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી સાતળવાનું છે. તો ગેસને તમારે મીડિયમ રાખવાનો, જેથી બધી જ વસ્તુ અંદર સુધી સારી રીતે સતળાઈ જાય અને એનો કલર પણ ના બદલાય. તો હવે લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે. ટોટલ આ લસણ અને આદુને મેં સાત મિનિટ સુધી તેલમાં સાતળ્યા છે. તો પહેલાં આપણે બે ત્રણ મિનિટ લસણ સાતળી લીધું, પછી આદુ ઉમેર્યું અને પછી બંનેને મેં સાતળી લીધું. આ રીતે થોડો કલર બદલાય એટલે ગેસને બંધ કરી દેવાનો. ગેસ બંધ કર્યા પછી આ મિશ્રણને આપણે થોડીવાર માટે ઠંડુ થવા દેશું, કેમ કે જો આપણે ગરમ ગરમ મિશ્રણમાં અથાણાનો મસાલો અને બાકીની સામગ્રી ઉમેરીને મિક્સ કરી દેશું ને તો અથાણાનો કલર કાળો પડી જશે. એટલે ખાસ તમારે આ મિશ્રણને લગભગ અડધા કલાક જેવું ઠંડુ થવા દેવાનું. તો લગભગ અહીંયા અડધા કલાક જેટલો સમય થઈ ગયો છે. આપણું તેલનું ટેમ્પરેચર થોડું સરસ ડાઉન થઈ ગયું છે, એકદમ ઠંડુ નથી થયું પણ હલકું એવું આ ઠંડુ થઈ ગયું છે મિશ્રણ. તો હવે આ સમયે આપણે આની અંદર ઉમેરી દઈશું કેરીના ટુકડા અને સાથે આપણો અથાણાનો મસાલો.
તો આ રીતે આપણે બંને વસ્તુને ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ અથાણું બનાવવું એકદમ સહેલું છે. આ સિવાય મેં તમારી સાથે ખાટી કેરી, ગોળ કેરી, કેરડાનું, ડાળાનું અને બીજા જેટલા પણ અથાણા બને છે એ બધા તમારી સાથે શેર કરેલા છે. એ બધા અથાણા તમારે જોવા હોય તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ગુજરાતી અથાણાના પ્લેલિસ્ટ પર ક્લિક કરી અને જોઈ શકો છો. હવે તમે જુઓ, મેં બધું સરસ મિક્સ કરી દીધું. આ અથાણાને આપણે એક દિવસ માટે આ જ રીતે કડાઈમાં રાખી દેવાનું, જેથી અંદર અથાણાના મસાલાના જે કુરિયા હોય એ સારી રીતે ફૂલી જાય અને આપણું અથાણું પરફેક્ટ એવું તૈયાર થઈ જાય. આ અથાણું તમે બીજા જ દિવસે ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. તો આ રીતે આને મિક્સ કરી એક દિવસ માટે ઢાંકીને રહેવા દેશું. એક દિવસ પછી તમે જોઈ શકો છો આપણા અથાણાનો ખૂબ જ સરસ કલર છે અને એકદમ મસ્ત મજાનું આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તમે જુઓ અથાણું કેટલું સરસ બન્યું છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. આ અથાણાને તમે આ રીતની અથાણાની બરણીમાં અથવા તો કાચની બરણીમાં તેલથી ડૂબડૂબું રહે એ રીતે સ્ટોર કરો. આખા વર્ષ માટે ફ્રીઝમાં મૂક્યા વગર તમારું અથાણું સારું રહેશે. તો તમને આ આદુ લસણ અને કાચી કેરીનું અથાણું કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.